નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ એકથી આઠના શિક્ષકો માટે જ્ઞાન સહાયક ભરતી જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, પોસ્ટની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષકની પોસ્ટ રહેવાની છે. પગારની મિત્રો વાત કરીએ તો તમને શરૂઆતથી ફિક્સ પગાર તમને એકવીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. મિત્રો, આમાં અરજી શરૂ થવાની તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ, એટલે કે આજથી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અંતર્ગત એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, જે રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓના જ્ઞાન સહાયક પ્રાથમિકની કરાર આધારિત જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. મિત્રો, આ ભરતી શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છતા યુવાનો માટે એક ઉત્તમ તક પૂરી પાડે છે. મિત્રો, આમાં વાત કરીએ તો આ ભરતી પ્રક્રિયા અંતર્ગત કુલ ચાલીસ વર્ષ સુધીના વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શરૂ થશે, એટલે કે શરૂ થઈ ગઈ છે અને છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. એટલે કે મિત્રો, તમે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ લગી અરજી કરી શકો છો. આમાં માસિક ફિક્સ પગાર તમને રૂપિયા એકવીસ હજાર રૂપિયા નિર્ધારિત કરવામાં આવેલા છે. રસ ધરાવતા અને પાત્રતા ધરાવતા ઉમેદવારોએ છેલ્લી તારીખ પહેલા અરજી કરવી હિતાવહ કરવામાં આવેલી છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો પોસ્ટનું નામ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે જ્ઞાન સહાયક, તે પણ પ્રાથમિક. પગારની વાત કરીએ તો એકવીસ હજાર રૂપિયા તમને ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. આમાં છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે છવ્વીસ આઠ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. મિત્રો, ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની મહત્તમ ઉંમર એટલે કે વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવેલી છે. ત્યાં લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ અંતર્ગત સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના હેઠળ ખાલી પડનારી જગ્યાઓ માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાત સંબંધિત વધુ વિગતવાર માહિતી માટે સત્તાવાર જાહેરાતનો અભ્યાસ કરવાનો રહેશે. એટલે કે મિત્રો, આપણને જે આની જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે અગત્યની તારીખોની જો વાત કરીએ તો આમાં ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ બપોરે ચૌદ કલાકથી. ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે જ્ઞાન સહાયક પ્રાથમિક તરીકે પસંદગી પામનાર ઉમેદવારોને માસિક ફિક્સ મહેતાનું રૂપિયા એકવીસ હજાર તમને ચૂકવવામાં આવશે. આમાં તમને કોઈ પણ પ્રકારના ભથ્થા ચૂકવવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું, તો રસ ધરાવતા અને પાત્રતા ઉમેદવાર ઉમેદવારે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યારબાદ અરજી કરતી વખતે તમારી જરૂરી વિગતો કાળજીપૂર્વક ભરવી અને સૂચનાઓનું તમારે અચૂક પાલન કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ઉમેદવારોએ પ્રમાણપત્રની મૂળ નકલ, ઓનલાઈન ફોર્મ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ સફળ અરજી માટે છેલ્લી તારીખની રાહ જોયા વિના વહેલી તકે તમારે મિત્રો ફોર્મ ભરીને તમારે સબમિટ કરવાનું રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.